બ્યુટી ટિપ્સના નિયમો. પહેલું, સારું ખાનપાન લો. બીજું, તળેલું ઓછું ખાઓ. ત્રીજું, ફળ, દૂધ જેવી વસ્તુઓ ખાઓ. ચોથું, રોજ વધારે પ્રમાણમાં પાણી પીવો. પાંચમું, રોજ ચહેરાની માલિશ કરો. છઠ્ઠું, રોજ ચહેરા માટે પાંચ મિનિટ સમય આપો. સાતમું, યોગાસન અને મેડિટેશન કરો. આઠમું, રોજ સાત કલાક ઊંઘ લો. નવમું, ચિંતા અને તણાવથી દૂર રહો. દસમું, લિપ બામ હંમેશા સાથે રાખો. અગિયારમું, મેકઅપ સારી પ્રોડક્ટ્સનો કરવો. બારમું, રાત્રે મેકઅપ હટાવો. તેરમું, હંમેશા સનસ્ક્રીનનો ઉપયોગ કરો. ચૌદમું, પાણીથી ચહેરાને રાત્રે ખાસ ધોવો. પંદરમું, હાથને વારે વારે ચહેરા પર ના લગાવો. સોળમું, હર્બલ ફેસ માસ્કનો જ હંમેશા ઇસ્તેમાલ કરો. સત્તરમું, આંખની ખાસ દેખભાળ કરો. અઢારમું, વાળની માલિશ કરો. ઓગણીસમું, અઠવાડિયામાં એકવાર હેર પેક લગાવો. વીસમું, ચહેરા પર સાબુ ના લગાવો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી વધુમાં વધુ શેર કરજો.